શહેરના વાઘાવાડી વિસ્તાર પાસે 96 દારૂની બોટલો સાથે એક શખ્સની ધરપકડ કરતી BHAVNAGAR એલસીબી. BHAVNAGAR શહેરમાં એલસીબીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી રાહે ખબર મુજબ એક શખ્સ કાળિયાબીડ પાણીની ટાંકી પાસેથી વાઘાવાડી તરફ આવતો હતો, ત્યારે તેના થેલામાં ઇંગ્લિશ દારૂની 96 બોટલો હોય, જેની કિંમત રૂપિયા કુલ 12,484ના મુદ્દામાલ સાથે આરોપી એવો અંકિત દિનેશભાઈ પરમાર, રહે દેવી પૂજકવાસ, તિલકનગરવાળાને ઝડપી તેના પર પોલીસ દ્વારા ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
હા, એલસીબી વાળા, એલસીબી મારો નંબર આપ્યો તો મારા મગજ ખાઈ ગયા. હા હા હા. કેવી ઠંડી છે.
તો પીવડાવમાં યાર મને, મેં કાંઈ નથી પીધું, પીવડાવમાં તમે.
મને તો સ્વેટર પહેરી. તમારા વિસ્તારની હમ હાલો ના. બી નહીં આવે, બી કેપિટલ. બી.